દીકરીના લગ્નની ઉચિત ઉંમર કઈ, આના ઉપર બહુ જ બધા પ્રશ્નો અને બહુ જ બધી ડિબેટો આની પહેલાં થયેલી છે. આ વિષય પર ઘણી બધી વાર એવો ભાર મૂકવામાં આવ્યો છે કે અત્યારે જે અઢાર વર્ષની ઉંમરમાં દીકરી લગ્ન કરે છે એમાં બહુ જ બધા લૂફોલ છે, એટલે જે લગ્ન નોંધણીનો જે કાયદો છે એમાં ઘણા લૂફોલ છે, એના ઉપર સરકારે કામ કરવું જોઈએ. અઢાર વર્ષની દીકરીને ફસાવાના કેસથી લઈને એને ભગાડી લઈ જવાના જે કેસ છે અને જે ખોટા પગલાં દીકરીઓ ભરે છે એના પછી એમાં બદલાવની માંગ છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે. પાટીદાર આગેવાનોએ છેલ્લા કેટલાય સમયથી સીએમથી લઈને અલગ અલગ લોકોને માંગ કરી છે. હમણાં થોડા દિવસ પહેલા ગોપાલ ઇટાલિયા, વિસાવદરના ધારાસભ્ય, પણ સીએમને મળીને આવ્યા, ત્યાં પત્ર આપ્યો, ત્યાં એવું કહ્યું કે દીકરીના લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરવી જોઈએ અને એનાથી ઘણો બધો ફાયદો થઈ શકે છે, સમાજમાંથી જે કિસ્સાઓ સામે આવે છે કિસ્સાઓમાં ઘટાડો થઈ શકે છે. આ માંગ સાથે સીએમ પાસે ગયા હતા. આજે મહેસાણામાં કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પાટીદાર આગેવાનોથી લઈને અનેક સમાજના આગેવાનો ભેગા થયા છે. જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહેસાણા કલેક્ટરને એક આવેદનપત્ર આપવાનું છે. લગ્નમાં જે નોંધણીનો જે ટાઈમ હોય છે કે એના જે નિયમો છે એમાં બદલાવ કરવામાં આવે એ માંગ સાથે બધા ભેગા થયા છે. છોકરીને ભગાડી લઈ જવાની જે ઘટનાઓ છે એમાં ઘટાડો થોડો થઈ જાય અને સાથે જ પ્રેમ લગ્ન માટે જ્યારે છોકરી નોંધણી કરાવે છે તો એમાં એના માતા પિતાની પરમિશન કે એમની સિગ્નેચર સાથે થાય એ માંગ પણ કરવામાં આવી છે. આગેવાનો બધા આજે ભેગા થયા છે, કલેક્ટર કચેરી સુધી ચાલી પદયાત્રા કરી અને આખી રેલી જવાની છે. મુદ્દો એ જ છે કે એક દીકરીને લગ્ન કરવાની કઈ ઉંમર હોવી જોઈએ, એને ક્યારે એટલી સમજ આવે કે એ હવે લગ્ન કરવા યોગ્ય છે, એ જે છોકરાના પ્રેમમાં છે કે પછી એને જે રીતના લગ્ન કરવા છે એના માટે એ કેટલી સતર્ક છે એ વિષય મુદ્દો છે. અઢાર વર્ષની છોકરી હોય કે એકવીસ વર્ષની છોકરી હોય, જો અઢારથી એકવીસ કરી લેવામાં આવશે તો શું એકવીસ વર્ષની છોકરીઓને ફસાવવાનું લોકો બંધ કરી દેશે કે પછી જે વાત કરવામાં આવી છે એ કેટલી એટલે એ પ્રમાણમાં કેટલું ઘટશે એ બધું જ સમય બતાવશે. પણ અત્યારે તો આગેવાનો બધા ભેગા થયા છે. દિનેશ બાંભણિયાથી લઈને વરુણ પટેલથી લઈને પાસના જેટલા પણ અગ્રણી હતા એ બધા ત્યાં હાજર છે. બીજા અલગ અલગ સમાજના આગેવાનો ત્યાં છે અને હવે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવાની કામગીરી અને જે રેલી છે એની શરૂઆત થઈ ગઈ છે. અલગ અલગ વર્ઝન જાણવાનો પણ પ્રયાસ કરીશું. એટલે ગોપાલ ઇટાલિયાએ જે તે સમયે જ્યારે સીએમને પત્ર આપ્યો ત્યારે ઘણા બધા સવાલ થયા હતા, એમની સાથે વાતચીત કરી હતી. આજના કાર્યક્રમ પછી એ આગેવાનો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. આ મુદ્દા ઉપર એ લોકો શું વિચારી રહ્યા છે એ સમજવાનો પ્રયાસ કરવો છે. પણ અત્યારે મહેસાણામાં જે રેલી ચાલી રહી છે ત્યાંથી આવતા દ્રશ્યો, ત્યાંથી આવતી પ્રતિક્રિયાઓ પર કરીએ નજર.